થોડા દિવસ પહેલા 12 જૂને અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ હતી, જેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનારા લોકોના પરિવારજનો civil hospital પહોંચ્યા હતા પોતાના સ્વજનોના મૃતદેહ મેળવવા માટે. ત્યારે આ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનારા રમેશભાઈ ઠક્કરના મૃતદેહને આજે palanpur ખાતે લાવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. જો કે આ અંતિમ દર્શન કરવા માટે કલેક્ટર અને ધારાસભ્ય પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે કયા ધારાસભ્ય ત્યાં પહોંચ્યા હતા અને તેમણે શું કહ્યું છે, આ અંગે આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. લંડનમાં રહેતા પુત્રને ત્યાં પુત્રવધુના શ્રીમંત પ્રસંગમાં પાલનપુરના આ દંપતી રમેશભાઈ ઠક્કર અને લાભુબેન ઠક્કર લંડન જવા માટે નીકળ્યા હતા. ત્યારે 12 જૂન ગુરુવારના દિવસે આ પ્લેન દુર્ઘટનામાં તેમના કરુણ મોત થયા હતા. જે બાદ ડીએનએ મેચ થતા તેમના મૃતદેહને palanpur પોતાના ઘરે લાવતા પરિવારજનો અને પુત્રના ભાવુક દ્રશ્યો સામે આવ્યા હતા. મૃતદેહને લક્ષ્મણ ટેકરી ખાતે નિવાસ સ્થાને લાવ્યા બાદ banaskantha કલેક્ટર મિહિરભાઈ પટેલ અને ધારાસભ્ય અનિકેત ઠાકર પણ આ અંતિમ દર્શન માટે પહોંચ્યા હતા. ત્યારે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં 275થી વધુ લોકોના જીવ ગુમાવ્યા છે. ત્યારે ક્યાંક પરિવાર પોતાના પરિવારજનોને મળવા માટે જઈ રહ્યા હતા, તો ક્યાંક ભવિષ્યના સપના સાકાર કરવા માટે આખો પરિવાર વિદેશમાં જઈ રહ્યું હતું. પરંતુ પોતાના સપના સાકાર થાય તે પહેલા જ આખો પરિવારનો માળો આ વિમાન દુર્ઘટનામાં વિખરાઈ ગયો હતો અને અંતે ખાલી તેમની છેલ્લી એક સેલ્ફી અને છેલ્લા વિડીયો પરિવારજનોના મોબાઈલમાં રહી ગયા હતા. જો કે પાલનપુરનું આ દંપતી પણ પુત્રવધુના શ્રીમંત પ્રસંગમાં પાલનપુરથી લંડન જવા નીકળ્યું હતું. જો કે ખુશીઓમાં સામેલ થાય તે પહેલા જ વિમાન દુર્ઘટનામાં આ કાળ દંપતીને ભરખી ગયો હતો. ત્યારે દુર્ઘટનામાં રમેશભાઈ ઠક્કર અને લાભુબેન ઠક્કરના મોત બાદ રમેશભાઈના ડીએનએ મેચ થતા તેમના મૃતદેહને આજે palanpur ખાતે લાવવામાં આવ્યો હતો. જો કે હજુ પણ પત્ની લાભુબેન ઠક્કરના ડીએનએ મેચ થવાની પ્રક્રિયા ચાલી રહી છે. જે બાદ લાભુબેન ઠક્કરના મૃતદેહને પણ palanpur પોતાના ઘરે લાવવામાં આવશે. જો કે રમેશભાઈ ઠક્કરની અંતિમ યાત્રામાં banaskantha કલેક્ટર મિહિરભાઈ પટેલ અને ધારાસભ્ય અનિકેત ઠાકર પણ જોડાયા હતા. ત્યારે તેમણે આ અંગે શું કહ્યું છે પહેલા તે સાંભળીશું અને તે બાદ રમેશભાઈ ઠક્કરના પરિવારજન ભગવાનભાઈ ઠક્કરને પણ આપણે સાંભળીશું.
સાહેબ, આજે અહીંયા શ્રદ્ધાંજલિ.
અમદાવાદની અંદર બનેલી ભીષણ વિમાન દુર્ઘટનાની અંદર અમારા palanpurનો પણ એક પરિવાર રમેશભાઈ ઠક્કર અને લાભુબેન નું એ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયું હતું. આજે રમેશભાઈનો મૃતદેહ એમનો ડીએનએ મેચ થતાં અગ્નિદાહ માટે palanpur ખાતે અત્રે લાવવામાં આવ્યો છે. એમના પરિવારને સાંત્વના આપવા માટે, એમના આત્માને પ્રભુ શાંતિ અર્પે શ્રદ્ધાંજલિ અર્પવા માટે અત્રે આવવાનું થયું. એમનો હજી ડીએનએ મેચ થયું નથી. હાજી, હા, અને એ આ વિસ્તારમાં ખૂબ જ લાભુબેનનું કામ પણ, એ એલઆઈસીના એજન્ટ હતા, નાની બચતનું કામ કરતા હતા. આ રીતે દરેકે દરેક પરિવાર સાથે ખૂબ એમનો મળતાવડો સ્વભાવ આ વિસ્તારની અંદર ખૂબ જાણીતા હતા. એમનું હજી ડીએનએ મેચ નથી થયો, એમનો મૃતદેહ હજી એમને આવ્યો નથી. પ્રભુ એમના પણ આત્માને શાંતિ આપે.
દુનિયાને આઘાત લાગે એવી જે વિમાનની દુર્ઘટના બની, અમદાવાદ ખાતે વિમાન ક્રેશ થતાં ખૂબ મોટી સંખ્યામાં પરમાત્માના ધામમાં ગયા અને એમાં palanpurના અમારા સંબંધી રમેશભાઈ ઠક્કર, બેન ઠક્કર, એમનું પણ અવસાન થયું. આજે એક અઠવાડિયા પછી એટલે કે ગુરુવારે આજે રમેશભાઈની ડેડ બોડી palanpur ખાતે આવી પહોંચતા એમની અંતિમ વિધિ માટે સૌ સ્નેહીજનો એકત્રિત થઈને પુષ્પાંજલિ કરીને gujarat સરકારની, ભારત સરકારની સૂચના મુજબ માન્ય કલેક્ટર સાહેબ, માન્ય નાયબ કલેક્ટર સાહેબ, સૌ અધિકારી અને સૌ સ્નેહીજનોની હાજરીમાં અંતિમ વિધિ માટે સૌ એકત્રિત થયા છીએ. હજુ એક ડેડ બોડી મળવાની બાકી છે અમારા લાભુબેનની, એ પણ કદાચ આજકાલમાં મળી જશે એવી સંભાવના છે. પણ આજે અમારા આ દુઃખમાં અમારા સ્નેહીજનો, palanpurના સૌ નગરજનો અને સરકારી તંત્ર સૌ સાથે છે. સૌનો અમે વ્યક્ત કરીએ છીએ. અને વિશેષ કરીને જ્યારે રમેશભાઈ અને લાભુબેન એમના દીકરા લંડન રહેતા હતા, એમને મળવા માટે જતા હતા ત્યારે આ દુર્ઘટના બની છે અને એમણે એમનો દેહ છોડ્યો છે. ત્યારે અમે સૌ ભારે હૈયે, ભારે હૃદયથી કલ્પાંત સાથે આજે એમને વિદાય આપી રહ્યા છીએ.
તો આપે સાંભળ્યા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરને અને રમેશભાઈના પરિવારજન ભગવાનભાઈ ઠાકરને, જેમને તમે શોક વ્યક્ત કરતા સાંભળ્યા. ત્યારે મહત્વનું છે કે પુત્ર વધુના શ્રીમંત પ્રસંગમાં પહોંચે તે પહેલા જ દંપતીને મોત મળતા સમાજ અને પરિવારમાં સહિત અન્ય નિવાસસ્થાન પાલનપુરના લક્ષ્મણ ટેકરી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે મૃતક લાભુબેન ઠક્કર અને રમેશભાઈ ઠક્કર વીમા પોલિસીનું અને બચતનું કામ કરતા હતા. આ જ કારણે પાલનપુરમાં લક્ષ્મણ ટેકરી વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં તેઓ જાણીતા હતા. તેમના મિલનસર સ્વભાવના કારણે તેમના મોતથી લોકોમાં ગમગીની છવાઈ ગઈ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.